દાન, દરરોજ એક બ્રાહ્મણને જમાડવાનું, દરરોજ એક બ્રાહ્મણને ભોજન કરાવો. તમે કહેશો બાપુ દરરોજ તો બ્રાહ્મણ નથી આવતા, અમારે તો ઘણા બોલાવા હોય, પણ બ્રાહ્મણો આજકાલ વ્યવસાયી થઈ ગયા, અન્ય વ્યવસાયો કરતા હોય, એને ટાઈમ ન હોય, ટાઈમ is money એવું બોલતા હોય, એટલે એ લોકો ના આવે મહારાજ. કંઈ વાંધો નહીં, તમે દરરોજ બ્રાહ્મણને ન બોલાવી શકો કંઈ નહીં, છેલ્લો દિવસ પૂનમનો દિવસ આવે એ દિવસે એક સાથે પાંચ બ્રાહ્મણોને, છ બ્રાહ્મણોને, સાત બ્રાહ્મણો, તમને જેટલા યોગ્ય લાગે પાંચ કરતા વધારે બ્રાહ્મણ, પાંચ તો મિનિમમ પાંચ બ્રાહ્મણો બોલાવી અને પૂનમના દિવસે જમાડી દો. હર હર મહા. પૂનમના દિવસે પાંચ જણને બેસાડી અને તમારા આંગણે ભોજન કરાવી. દાન. બ્રાહ્મણને ન જમાડી શકો કંઈ વાંધો નહીં, કોઈ ભૂખ્યાને જમાડી દો, કોઈ દીન દુખિયાને જમાડી દો, કોઈ એવી પાંચ વ્યક્તિને જમાડી દો કે જેને જરૂરિયાત છે, જે ભૂખ્યા છે, તો પણ ચાલે. કારણ કે બ્રાહ્મણો અત્યારે તમે બોલાવશો તો એ નહીં આવે. સમય બદલાઈ ગયો છે. જમાડવા વાળા તો તૈયાર છે, પણ જમવા વાળા ક્યાં છે અત્યારે? જમાડવા વાળા તો ઘણા છે, આમંત્રણો ખૂટતા નથી. આમંત્રણો એમ કે ખૂટતે એટલા બધા આમંત્રણો છે. તમે જોઈ રહ્યા છો ને, આપણે કથાના કેટલા બધા આમંત્રણો છે. છ છ મહિના તો કથા બુક છે. શિવ કથાઓ કેટલા મહિના સુધી? છ છ મહિનાની બુક થયેલી છે કથાઓ. શિવજીને કેટલા આમંત્રણ છે? મારા ભાઈ બહેનો, સ્નાન, દાન એટલે કે બ્રાહ્મણોને જમાડો. ત્રીજી પ્રક્રિયા છે, જેણે કાર્તક મહિનાનું વ્રત કરવું છે એના માટે, અથવા તો જે નથી કરતા એને શરૂ કરવાનું. અને હા, વિનંતી કરું, હાથ જોડું મારા ભાઈ બહેનો, તમે કરો એવું નહીં કહું, હું તો તમને કહીશ કે આખા પરિવારને કરાવજો, આખા પરિવારને કરાવજો. તમારા દીકરા હોય ને, દીકરીઓ હોય, વહુરો હોય, તમે છો ને તો કરશે, તમે જતા રહેશો ને પછી કાંઈ નહીં કરે. તમે છો હજી તો તમે એને પ્રેરણા કરો, તમે એને આગ્રહ કરો કે નહીં તારે બેટા કરવું જ પડશે.
ના કરે તને મારી સોગંદ છે. આવું ન કહેવાય? કહેવાય ને? વહુને કહેજો, દીકરીને કહેજો, જમાઈને કહેજો, બેટા કમસે કમ એક પાંચ દિવસ હાંચવી લે ને બેટા, આટલું કામ કરજે, આ દિવસે ઉપવાસ કરજે. શું કરજે? ઉપવાસ કરજે. અને આ પાંચ દિવસમાં જે તમે ઉપવાસ કરો એમાં વિશેષ મહત્વ છે, મીઠું નહીં ખાવાનું, નમક નહીં ખાવાનું. કાર્તક મહિનાના ઉપવાસમાં તમે બધું ખાઈ શકો, જેટલું ખાવું એટલું ખાઈ શકો, કંઈ વાંધો નથી. આમ તો એક ટાઈમ જમો તો વધારે સારું. એક ટાઈમ કરતાં પણ વધારે જો તમારે સારો ઉપવાસ કરવો હોય તો ખાલી ફલાળ કરીને ઉપવાસ કરો તો પણ વધારે સારું. ફલાળ ખાઓ તો પણ ખાઈ શકાય. કાલથી શરૂ કરવાના પાંચ દિવસ માટેના આ વ્રત બતાવી રહ્યો છું અને એમાં શિવપુરાણ સાંભળી રહ્યા છો તમે. મારા નર્મદા મૈયા તમારા ઉપર ભરપૂર વરસાદ કરશે લક્ષ્મીનો. હારે હાર, તમારા મનોરથ બધા શિવજી પૂરા કરશે. માં નર્મદાજી તમારે ત્યાં સાક્ષાત આવશે કોઈને કોઈ રૂપ લઈને. પાંચ દિવસ ઉપવાસ કરવાનો એટલે વ્રત કરવાનું, પાંચ દિવસનું વ્રત કરવાનું. ચોથી વસ્તુ બતાવું, દીપદાન કરવાનું, દીવાનું દાન કરવાનું, દીવાનું દાન કરવાનું. દીવડો પ્રગટ કરી અને તીર્થને અર્પણ કરવાનું, એટલે કે નર્મદાના કિનારે જઈ અને એ દીવડો નર્મદા મૈયા પાસે મૂકવાનો અને દીપ દાન કરવાનું તીર્થને.